રણકાંઠે અનશનનું ઉગ્ર આંદોલનની ચીમકી. વન સંરક્ષક શ્રીની કચેરી ઘુડખર અભયારણ્ય ધાંગધ્રા ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. કચ્છના નાના રણ વિસ્તારમાં મીઠાના અગરો બની જતા ઊંટ સહિતના પાલતુ પશુઓના નિભાવ અને આવાગમન માટેના રસ્તાઓ બંધ થઈ જવાથી માલધારી વર્ગને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હોવાનું જણાવી ગાગોદર, કાનમેર સહિતના આઠ ગામના અગ્રણીઓએ ભચાઉ પ્રાંત કચેરી ખાતે લેખિત રજૂઆત કરી મીઠાના અગરો ઉપર કાર્યવાહી થવા માંગ કરી હતી. રજૂઆત કરેલા આવેદનપત્રમાં જો તાકીદની કાર્યવાહી હાથ ધરવામાં નહીં આવે તો આગામી તારીખ બાર ફેબ્રુઆરીથી આ વિસ્તારની રણકાંધીએ દર્શાવેલા નામોવાળા તમામ અનશન ઉપર ઉતરવાની લેખિત જાણ કરવામાં આવી હતી. તંત્રને પાઠવેલ આવેદનપત્રમાં દાવો કરાયો છે કે છેલ્લા ઘણા સમયથી મીઠાના અગર ધારકો નાના રણમાં દબાણ કરતા ચાલુ વર્ષમાં અત્યાર સુધી તમામ દરિયાના રસ્તા બંધ કરી નાખેલ છે, તો માલધારી પશુધનવાળા ઊંટ, ગાય, ભેંસ તથા અન્ય પશુધન ચેર વનસ્પતિ ઘાસનું ચારિયાન કરી શકતા નથી. પુષ્કળ પ્રમાણમાં જંગલ હતું તેનો નાશ કરેલ છે. માલધારીઓ તો નબળા વર્ષના કારણે ચેર વનસ્પતિનું ઘાસચારા તરીકે ઉપયોગ કરે છે. ગાય, ભેંસ, બકરા, ઘેટા વગેરે સૂકા ઘાસ ખાઈને જીવન ચલાવે છે, પરંતુ ખારાઈ ઊંટનો મુખ્ય ખોરાક ચેર વનસ્પતિ છે. ચેરના વન તરફ મીઠાના દબાણોના કારણે ઊંટ માલધારીઓ ઉપર વધારે અસર જોવા મળે છે. તેમજ રણ વિસ્તારના ઘુડખર અભયારણ્યના પ્રાણીઓને કુદરતી રહેણાંકમાં અસર પડી શકે છે. પશુઓના જીવનને સત્યનાશ કરી રહ્યા છે. કાંઠા વિસ્તારના માલધારીઓ અને અગરિયા પરિવારોને પણ મોટી અસર પડી રહી છે. આ તમામ પ્રશ્નોના ઉકેલ લાવવા તંત્રમાં આઠ ગામના લોકોએ રજૂઆત કરી હતી, જેમાં અરજ કરતા શિવુભા દેશળજી જાડેજા, રામવાવ, તાલુકો રાપર, રામજી રાણા ભાટી, કાનમેર, તાલુકો રાપર, તેમજ વિરમભાઈ જખરાભાઈ રબારી ભુવાજી, ચિત્રોડ, તાલુકો રાપર, અભરામ હુસેન જેડા, માડિયા, તાલુકો માડિયા, ભરતભાઈ ખેંગાભાઈ પાટડિયા, બાલાસરી, તાલુકો રાપર, કિશોરસિંહ ભાવસિંહ જાડેજા, નલિયા ટીંબા, તાલુકો રાપર, ડાયાભાઈ વિશાભાઈ રજપૂત, રહેવાસી પલાસવા, તાલુકો રાપર, બળદેવ ગેલાભાઈ રાઠોડ, કાનમેર, તાલુકો રાપર દ્વારા આગામી તારીખ બાર ફેબ્રુઆરીના અનશન આંદોલનની તૈયારી દર્શાવી છે. રિપોર્ટ બાય ગન્ની કુંભાર, ભચાઉ.
વિરમભાઈ જખરાભાઈ રબારી. રજૂઆતની વાત કરીએ તો ઘણા સમયથી અમે રજૂઆત કરતા જ આવી છીએ. આજ રોજ તારીખ સાત બે ધાંગધ્રા ઘુડખર અભયારણ્યની અંદર ગઢવી સાહેબથી અમારે અહીંયા રૂબરૂમાં આવેદનપત્ર આપી અને અમારી રજૂઆત આ લગભગ ચોથી પાંચમી રજૂઆત હશે, પણ ઘણા સમયથી આ લોકો ભૂમાફિયાની સાથે સંકળાઈ ગયેલા છે કે શું છે એ ખબર નથી. પણ આજે અમે આવનાર સમયમાં તારીખ બાર તારીખના રણગાદી ઉપર અનશન ઉપર બેસવાના છીએ અને એની અંદર કોઈ પણ વ્યક્તિને જાનહાનિ કે કોઈ પણ તકલીફ થશે તો ધાંગધ્રા વન વિભાગવાળાને બાંયધરી રહેશે, એમની જવાબદારી રહેશે અને વિશેષ બાકીની જવાબદારી અન્ય તંત્રની રહેશે. ધન્યવાદ.
મારું નામ રામજીભાઈ રાણાભાઈ ભાટી, ગામ કાનમેર, સરપંચ શ્રી. આની ખાસ રજૂઆત તો કે અભયારણ્ય જે મોદી સાહેબનું છે કે લુપ્ત થઈ રહી ઘુડખર ઘુડખર માટે બચાવ માટે ખૂબ પ્રયત્નો સરકાર શ્રી કરી રહી છે, પણ એના કોઈ સરકારના ચોપડે ઓનલાઈન હોય છે, એનું કાંઈ કોઈ જાતનું વનીકરણ કાંઈ ધ્યાન દેતું નથી. તો આના માટે અમે ખાસ આ જે કાંઈ અમારે સંગઠન થયું છે એના અમે સપોર્ટમાં છીએ અને આને કાંઈ પણ થશે તો એ સરકારશ્રીની જવાબદારી રહેશે અને પૂરેપૂરી તંત્રની જવાબદારી રહેશે.
ધાંગધ્રા ડીએફઓમાં આવેલા જે આજુબાજુના કાંઠી વિસ્તારના લોકોનું આવેદન લઈને આવેલા છીએ. ત્યાં આજુબાજુના વિસ્તારમાં ઘુડખ ઘુડખર જે રણનો એમનો વિસ્તાર રણ છે એ હવે માનવ માનવ વિસ્તારમાં આવી રહ્યા છે અને એમનો વિસ્તાર ખતમ થઈ રહ્યો છે. જે ભૂમાફિયાઓ દ્વારા મીઠું ઉત્પન્ન કરી અને ત્યાંથી ઘુડખરોને ભગાડવામાં આવી રહ્યા છે. આજે મોદી સાહેબના અભયારણ્ય પ્રમાણે ઘુડખરો અને વન્ય પ્રાણીઓને બચાવવાનું કામગીરી ચાલુ છે, તો ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ કે આપણા ઘુડખર આજે બચતા નથી. આપણે બહારેથી ચિત્તા લાવીને એમને ઉછેરીએ છીએ, પણ આપણી જે પ્રજાતિ છે ઘુડખરો એ જ આજે લુપ્ત થઈ રહી છે. એના માટે અમે આજે ખાસ કરીને આવેદન આપવા આવ્યા છીએ અને જો આનું કોઈ યોગ્ય ઉકેલ નહીં આવે તો અમે બાર તારીખે અનશન ઉપર બેસવાના છીએ રણકાંધી ઉપર.